વડોદરા શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે સર્કલ પર ઊભા કરાયેલા શેડને લક્ઝરી બસે અડફેટે લેતા ધરાશાયી થયો હતો, જેમાં એક બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. શેડ તૂટવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. વડોદરા શહેરમાં પડી રહેલી આકરી ગરમીને પગલે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને તડકામાં રાહત મળે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા સિગ્નલ ઉપર ઊભેલા વાહન ચાલકોને છાંયડો મળે તે રીતના ગ્રીન નેટવાળા શેડ ઊભા કરવામાં આવી રહ્યા છે, જે પૈકી દાંડિયા બજાર બ્રિજ પાસે રવિવારે બપોરે જ શેડ ઊભો કરાયો હતો. શનિ મંદિર પાસેનો આ શેડ અચાનક ધરાશયી થતાં નાસભાગ મચી ગઈ હતી. જોકે સ્થળ પરથી પસાર થતા એક બાઇક ચાલકને પગમાં ઈજા પહોંચી હતી અને તેના બે બાળકો અને પત્નીનો બચાવ થયો હતો. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા યોગીનગર ખાતે રહેતા 40 વર્ષના નિવૃત્તિભાઈ મોરે તેમના પત્ની અને બાળકો સાથે બાઇક ઉપર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે અંદાજે 11 વાગ્યાના અરસામાં લક્ઝરી બસનું કેરિયર શેડમાં ફસાઈ ગયું હતું, જેથી ગ્રીન કલરના પડદા લગાડેલો લોખંડનો એંગલ ઉપર ઊભો કરાયેલો શેડ અચાનક ધરાશયી થયો હતો. શેડ ધરાશયી થતાં બાઇક ચાલક નિવૃત્તિભાઈના જમણા પગમાં ઈજાઓ પહોંચી હતી. તેમણે તંત્ર સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો કે તંત્રની બેદરકારીને પગલે મારા પત્ની અથવા બાળકને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. શેડ તૂટી જતા ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકોને ગરમીથી રાહત આપવા માટે વડોદરા પોલીસ દ્વારા વિવિધ સર્કલો ઉપર ગ્રીન નેટના શેડ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ કામગીરી શુક્રવારથી શરૂ કરવામાં આવી છે અને રોજ અલગ અલગ સર્કલો ઉપર આ શેડ તૈયાર કરાઈ રહ્યા છે.
ઘટના બની?
ફાયર કંટ્રોલમાં કોલ મળ્યો હતો, અકોટા ચાર રસ્તા પર જે ગ્રીન નેટ લગાવવામાં આવી છે તે સ્ટ્રક્ચર પડી ગયેલ છે. એ તાત્કાલિક દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને જે સ્ટ્રક્ચર પડી ગયું હતું તેને હમણાં સાઇડ પર કરવાની કામગીરી કરી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક ના થાય બધું.
કયા કારણોસર સ્ટ્રક્ચર પડવામાં આવ્યો?
તેની હાલમાં માહિતી નથી, બટ સ્ટ્રક્ચર એક બાજુ નમી ગયું હતું પૂરેપૂરું, એક બાજુથી પડી ગયું હતું અને એક બાજુના એક પાયો હતો સ્ટેબલ, એટલે પછી તેને પણ નીચે પાડીને સાઈડ પર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
પોલીસના કોઈ ટ્રાફિક વિભાગ દ્વારા કોલ મળવા આવે?
નહીં, તેમના તરફથી કોઈ માહિતી હમણાં હાલમાં નથી મળી. ફાયર કંટ્રોલથી જ મળી છે, એટલે તાત્કાલિક સ્થળ પર આવીને કામગીરી કરેલ છે.
કોઈ જાનહાની?
ના, તેવી કોઈ માહિતી નથી. સ્થળ પર પહોંચ્યા ત્યારે કોઈ પણ ગાડી કે કોઈ વ્યક્તિને ઈજા નહોતી પહોંચી અને સ્ટ્રક્ચર સાઈડ પર સ્ટ્રક્ચર હતું જે જગ્યા પર, તેની બાજુમાંથી જે ટ્રાફિક હતું એ ડાયવર્ટ કરવામાં આવ્યું.
કેટલી ટીમ છે ને કેટલું કામગીરી કરવા?
હાલમાં દાંડિયા બજારની એક ટીમ છે ને કામગીરી કરી રહ્યા છે સ્ટ્રક્ચરને સાઈડ પર હટાવવાની.
જે આપણો પરિચય?
Digvijaysinh Parmar, sub fire officer.